નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના ધોળીકુઈ ગામે કરુણ બનાવ બનવા પામ્યો છે, જેમાં ગામના સત્તાવન વર્ષીય પ્રભાતભાઈ સોમાભાઈ નાયક દેવ ડેમ પાસે ગાયો ચરાવવા ગયા હતા. તે દરમિયાન અચાનક મગર પ્રભાતભાઈ પર તૂટી પડ્યો અને તેમને ડેમના પાણીમાં ખેંચી લઈ ગયો હતો. હાલોલ તાલુકાના ધોળીકુઈ ગામે કરુણ બનાવ બનવા પામ્યો છે, જેમાં ગામના સત્તાવન વર્ષીય પ્રભાતભાઈ સોમાભાઈ નાયક દેવ ડેમ પાસે ગાયો ચરાવવા ગયા હતા. તે દરમિયાન અચાનક મગર પ્રભાતભાઈ પર તૂટી પડ્યો અને તેમને ડેમના પાણીમાં ખેંચીને લઈ ગયો હતો. આ દ્રશ્ય જોઈ આસપાસના લોકો દોડી આવ્યા હતા, પરંતુ મગર પ્રભાતભાઈને પકડીને પાણીમાં લટાર મારતો જોવા મળ્યો. તાત્કાલિક હાલોલ ફાયર વિભાગ તેમજ ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી. ઘટનાના થોડા કલાકો બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો અને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલાયો. આ બનાવને પગલે વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.